હેલો મિત્રો, સીતારામને જય માતાજી. બધાને કેમ છો? બધા બધા મજામાં છે? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો આજે આપણે વાડી આવી ગયા છે ને આજે આપણે હેને રજા છે તો બધા મજા કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. આ હે ને ઈ રીંગણી ચોખ્ખી કરે છે. આ રીંગણીમાં ચોમાસાની રીંગણી છે, ચોમાસામાં આવે ને એ રીંગણા. જે હવે આ સાઈડમાં કંઈ આવશે ને ઓલી સાઈડ તો જે સારી છે આ બધી. તો જે આમ ગંધારા ગંધારા થઈ ગયા એ કાઢે છે ને બાગ આ ચોખ્ખી કરવાની છે. કચરો બચરો કાઢીએ એવું કરીએ હવે, કેમ કે જો આ ગંધારા પાંદડાના થઈ ગયા હોય ને એ પછી કાઢી નાખવા, બાકી પછી અહીંયા ગંધાર વેળો થઈ જાય છે બહુ. એટલે આપણે ચોખ્ખી કરવાની છે.
આમાં કઈ
હા, જો આમાં કંઈ થાય નહીં એટલે
આ કાઢ નાખવાનું.
એવું બધું કામ કરવાનું છે. અને આ બધા જો અહીંયા અમે ટોલી પણ રંગી નાખી છે, તમે જોઈ લ્યો બધાય. આ ટોલી જો અમે રંગી નાખી છે, કલર બલર કરી નાખ્યો. એ બધા એનું કામ કરે છે, આપણે આપણું કામ કરીએ. આ બધા કેળના પાંદડા છે ને એ બધા ચોખ્ખું કરી નાખી આખી બાગ. મિત્રો અહીંયા હે ને નીતાબેન ઠામ ધોઈ રહ્યા છે. મારા મમ્મી છે ને એ ઠામ ધોઈ છે, જોકે ધોવાઈ ગયા છે. મેં ખીચીને બીચીને એવું કર્યું હતું, પાપડ બાપડ વીણા, તો મમ્મી ઠામ ધોઈ, હવે ધોવાઈ ગયા. પાછળ આ ડેલો છે એ રંગાઈ ગયો છે, કલર કરી નાખ્યો છે ટોલીમાં ને બધાયમાં. તો કેકો લાગે છે ને કોમેન્ટમાં કહેજો જરાક. ભાઈ છે સાયકલ ફેરવવા માંડ્યા. એને આખો દી મિત્રો સાયકલ હોય ને તો હે ને એને કાંઈ ન જોઈએ. સાયકલ આમ હોય તો તેને મોજ પડી જાય, જલસા પડી જાય. જો આ છે મારી ભેંસ, આ છે આપણી વાછડી. હાલે હટી જાય આમ એક રે હાલ આને વિડીયોમાં લેવા છે આજે. આ છે મારી પાડી, ચીથરી ભાભી પહેરી છે. આમાં સંજયભાઈ જો કલર કરી કરીને કલર કલર વાળા થઈ ગયા છે. તો જો મિત્રો આવું કંઈક હાલે છે ને આ આપણે છે ને આ સાઈડ મોથ કર્યું છે, તમે જોઈ શકો છો. આ ઓથ છે ને બહુ ઠંડી પડતી ને તો ઠંડી ન આવે ને એટલા માટે કર્યો હતો. મમ્મી છે ને ઠામ ધોઈ ધોઈ છે.
ખીચીનું જે ઓલું હતું ને એ ધોઈ હવે મમ્મી. અને મિત્રો એક વાત કહું, આકડી છે ને હું વિડીયો ઉતારતી હતી ને તો છે ને મમ્મી એમ કહેવા ગયા કે હાય સીતારામ જય માતાજી કહેવા ગયા ને તમે વિડીયો બંધ કરી દીધો એટલે મમ્મીનો પોપટ થઈ ગયો છે. <laughs> હું જીતું મમ્મી
સીતારામ જય માતાજી, કેમ છો? જો હું આગળ સીતારામ જય માતાજી કેવા જાતી રહી તો અમાર બંસીબેને વિડીયો બંધ કરી દીધો. લે.
ઓલું હે ને મમ્મીનું મોયે મોયે થઈ ગયું, સાત જ આવ્યા પડે તો બહુ જ. હાલો હવે ધોઈ નાખો ઘાસલેટથી કંઈકથી, એટલે આમ થઈ જાય હારા એવા.
એ નથી ધોવા નથી ધોવો અમારે બધું.
હાલો કુંજલ બોલો કંઈક વિડીયોમાં,
હું મારે મારે
મને કાંઈ ન આવડ્યો એવું છે બધું. આમાં કહીશું ને મારી મમ્મીએ લગભગ તો નથી જ કીધું વિડીયામાં કે હે ને અમારી જે ગાય હતી ને એને અમે લોકો ગૌશાળા મૂકી દીધી હે, કારણ કે એને હવે થોડોક આમ રોગ ને થઈ ગયો હતો અને એ હવે કોઈ હતું ને એટલે પછી ગૌશાળામાં પૈસા ભરીને ગૌશાળા મૂકી દીધી છે. અમારે ગામની જ ગૌશાળા છે ત્યાં. તો બસ આટલું કેવું હતું. આ ત્રણ અમારે ઢોર છે હવે અમારે એવું હે બધું. મિત્રો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ વાડી, અમારી જ્યાં ગોદામ ને બધું આવી રહ્યું છે ને ત્યાં જઈએ છીએ. હું ને અમારા કુંજાલભાઈ જાય છે, આગળ છે, હું પાછળ છું. અને પવન થોડોક વધારે છે એટલે તમને કંઈ સંભળાતું હોય કે નહીં સંભળાતું હોય કે ખબર નહીં હો. આજ છે ને પવન બહુ છે, બપોર સુધી કંઈ નહોતું, બપોર પછી બહુ પવન વરી ગયો હવે. બપોર સુધી તો આમ પાપડ ને એવું બનાવ્યું અને મારે બારમું હે એટલે હવે તો થોડાક થોડોક જ ટાઈમ છે ને બધું પરીક્ષાની તૈયારીને એવું બધું હાલે છે, એટલે હું બહુ વિડીયોમાં આવતી નથી. આ તો આજ મને મન થયું કે લાય આજે હું વિડીયો બનાવું, કેમ કે મમ્મી ને મમ્મી બોલે ઈ ને બનાવે ઈ, એટલે તમને થોડો કંટાળો આવતો હોય તો મને એમ થયું કે લાય હું બનાવી નાખું. તો અત્યારે અમે વાડીએ જઈએ છીએ, હું ને કુંજાલભાઈ બે. વિશાલભાઈ નથી, નકર વિશાલભાઈ આવે પણ એ હવે આવશે થોડાક ટાઈમમાં, કદાચ ઉત્તરાયણમાં આવે કે ન આવે કંઈ ખબર નહીં. જો એ લોકો બધા ફરવા જવાનું નક્કી કરતા હતા, જો જશે તો નહીં આવે, નકર પછી વેકેશન તો છે જ, પછી તો એને દસમું છે એટલે એને વેકેશનમાં તૈયારી ને એવું હોય તો નહીં આવે, એવું બધું હે આમાં. તો તમે લોકો હે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તમે યાર વિડીયો હે ને આમ સ્કીપ કરીને જોશો, મને ખબર છે તમને ન ગમતા હોય યાર તમે કહો ને અમને કે તો અમે કેવા વિડીયો બનાવીએ, મેં તમને કેટલી વાર કીધું હતું. અને હા મિત્રો એક વાત તો તમને કહેતા જ ભૂલી ગઈ, આપણે એક મસ્ત મજાનો પ્રેન્ક વિડીયો બનાવવાનો હે, તો પ્રેન્ક વિડીયો બહુ જલ્દી આવશે, તમે જોજો. પ્રેન્ક થવાનું હે બધા હારે, તમારી હારે થવાનું છે, પેલા જ કહી દઉં પ્રેન્ક થવાનું હે, એટલે કયા વિડીયોમાં હશે ખબર નહીં, થશે એ ખબર હે. મને એવી ઈચ્છા છે કે આપણે પ્રેન્ક વિડીયો બનાવવો છે. તો અમે લોકો વાડીએ પૂગી ગયા છે. કુંજાલ આ હારું ક્યાં આવી ગયા?
હાલો મિત્રો, તો હે અમે વાડીએ પહોંચી ગયા હે અને હું તમને મારી વાય બતાવું. ઘણા ટાઈમ પછી હું એ વાડીએ આવી છું. જો પાણી તમને દેખાતું હશે, આવું બધું હે આપણે. હવે તમે જવાર જોઈ શકો છો અહીંથી, આખી જવારનું સીન કેવું હે, આવું હે બધું. આમાં હાવસ દીપડા અંદર હોય તોય કે ખબર પડે એમ છે નહીં. આ તો કે ખાવા પીવાનું એવું બધું હે નહીં, નકર વળી કંઈક લઈ જાય. જો આમ ફળિયા હશે તો ગોઈશું. ખાલી એમ જ આજે મન થયું હતું આવ્યા હતા. તું ન્યા છે? તો તો મિત્રો તમે જોઈ શકો છો કે મારા કુંજાલભાઈ છે એ ચડી ગયા છે અહીંયા ચીકુડી ઉપર. હું તમારી હારે વાતો કરતી હતી ને તો મને ખબર ન પડી કે ક્યાં ગયો. પછી મને ખબર પડી કે ભાઈ ઉપર છે. જો આવું હે કંઈક. હવે અમારે અહીંયા ત્રોપા હે, પણ ત્રોપા તો અપડાય નહીં. અને આ સાઈડ એક સાઈડ બોયડી હે, જો એ ઈચ્છા થાય ને તો બોયડીએ જાઉં, પણ મને નથી લાગતા કે બોયર આવ્યા ભાઈ પોપટ થઈ જાય ખોટો, એમ કરતા ન જાવું સારું. તો વિડીયોમાં હે ને કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમે લોકો છે મારા કાકાના ખેતરમાં અને હું તમને એનું જીરું બતાવું છું. આ જગ્યામાં મારા લોકોને જીરું ઓછું થાય છે, મતલબ થતું જ નથી. અમે તો કોઈ દી ટ્રાય કરી જ નથી જીરાની. અને કાકા એ લોકોએ જીરું વાવ્યું છે, તો જુઓ કેવું મસ્ત જીરું છે. આમ જોઈને કેવું મસ્ત આમ એમ થાય કે વાવ, જો કેવું મસ્ત છે. એમ થાય કે ઓલું just looking like a wow એવું કહેવાનું મન થાય, એવું મસ્ત જીરું છે. અને આપણે છે ને હવે જઈએ છીએ આમ આગળ, ક્યાં જઈએ છીએ મને નથી ખબર, જઈએ છીએ તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જોજો તમે ક્યાં.
જો મિત્રો, આપણે પૂગી ગયા બોયડી વે બોર તોડવા. તો બંસીબેન બોર તોડે હે અને હું ઊભો ઊભો વિડીયો બનાવું.
પછી ઊભો ઊભો ખાહે
હા હા,
મારી પાસે હે ને કાંટા ખવડાવે ને પછી
આપણે એને પાસે કાંટા જ ખવડાવ. તો આટલા લાલ બોર હે, લાલ છે ને પીળાય હે, બે ભાઈના હે આપણી પાસે. બોલો કંઈક બંસીબેન,
હું બોલે આમાં બીક લાગે છે કે કાંટો લાગી જાય ને કાંટો લાગી જાય ને. એમાં અમે આ સાઈડ આવ્યા હતા, અમે કે હું થાહે વળી બોર હશે કે નહીં હોય, તો મળી ગયા તો મોજ પડી ગઈ.
હજી ઉલી ગમે હે. તો
બંધ કરી દે હવે. બોર લઈ આવ્યા છે ને કુંજલભાઈ તો ઉલારી ગયા. એક કાંટો ખાધો નથી હો. આ પછી છે ને
કઈ નહીં, ખટાડી હે. દહક બોર ખાઈ ગઈ.
અરે કા એ તો હા બોર એક બોર એટલે તોડ્યા હતા બોર, પણ કાંટા મને ખરો, પછી પોતે બોર ખાય પછી બેરી. હાલ હાલો મમ બોર ખાવા.
બોર ખવાય હવે, દાંત પડી ગયા ને.
બોખા માણા બોર ના ખાય.
રીંગણાનું શાક ખવાય.
આખા રીંગણાનું શાક ખવાય. આ તો ખા હું બીજું હું.
બોર ખવાય, દાંત પડી ગયા હોય તો
હા બીજી ડાઈટે ખવાય લે.
બીજી દાઢે ખવાય.
હાલો બોર ખાય. હાલો મિત્રો તમે બોર ખાવા. આટલા બોર છે ને એમાં મિત્રોને કેમ બોલાવો બોર ખાવા? હા ભાઈ, એને બબલામાંથી ચોકલેટ નીકળી. મને દેવી ઓલ જલજીરા આવે છે.
ના અમને નીકળી.
કુંજાલે પાંચ ચોકલેટ નીકળી.
હાલે
ખા તો ખરો. આને કઈ ન નીકળ્યું, આને કઈ ન નીકળ્યું, આને શું નીકળ્યું? હજી તો તોડે હે, તોડીને ગઈ જાય પછી.
હજી મારે તોડવાનું જ બાકી છે.
તો ઊભો રહો તો ખરા પછી
હાલે ને આ બબલું તું ખાઈ જાય, હું ખાઈ જાઉં. હાલો હાલો લઈ લે, માર નથી દેવું.
એને એટલું જોતું તું વાઈડીને. ભર દે ભર દે.
તો છોટું રબર યુનિક.
હે સોટું નથી નીકળ્યું છે, એ સનલાન નીકળ્યું. સોટું કઈ નીકળ્યું નથી, સોટું પછી યાર હે. હાલે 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 તાર નીકળ્યું.
પાપડ હું
હાલે.
મોટું ચોકલેટ નીકળી લબક જબક માંથી. ખાય છોટું, ખાય મોટું, ખાય મોટું નથી.
તો જો મિત્રો આ પાપડ અમે બનાવ્યા હે, મમ્મી ભરે હે પાપડ.
પડ લીધા.
હમ ભલે જાને જો હજી અહીં હે એવું છે એમાં બધું. રોંઢાનો નાસ્તો થાય છે હે ને, બાપાએ બધાને લઈ દીધા ને તે બધા જો આની લબક જબક લીધું હે. અમારા ઓલા મોટા ભાઈ લબક જબક લીધું છે ને આ અમારા કુંજલભાઈ બધા હાટું લઈ આવ્યો હતો. અને પાપા કી પરી ઓલા બે લીધું છે, કેમ કે પાપા કા પરા હે. તારું શું નીકળ્યું? પાન ચોકલેટ કા?
ચોકલેટ નીકળી.
અમારા ઓલા ભાઈને પલ્સ ચોકલેટ નીકળી. આપણે હાટું મમરા લેવા તો આપણે મમરા ખાવા પડે એવું છે આ. તો મિત્રો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, મળશું આવતા વિડીયોમાં.